રાજ્ય સરકારની જનહિતલક્ષી યોજનાઓનો લાભ છેવાડાના નાગરિકોને મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનો પ્રારંભ થયો છે. સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત કુલ 55 જેટલી સેવાનો લાભ નાગરિકોને એક જ સ્થળેથી આપવામાં આવે છે. ભુજના સરપટનાકા ખાતે આજે યોજવામાં આવેલા સેવા સેતુ કાર્યક્રમમાં ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, મામલતદાર શ્રી, નગરસેવકો મનુભા જાડેજા, કાસમ સમા, ચીફ ઓફિસર જીગર પટેલ સહિતના પદાધિકારીઓ જોડાયા હતા. આ ઉપસ્થિત મહાનુભાવોએ સ્વચ્છતા હી સેવા અભિયાનમાં સક્રિયતાથી જોડાઈને ઘર, ફળિયું, ગામ, શહેરને સ્વચ્છ બનાવવા વૃક્ષારોપણ કરી તેનો 100% ઉછેર કરવા અનુરોધ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત 13 વિભાગની 55 જેટલી સુવિધાઓ લોકોને એક જ સ્થળેથી મળી રહે છે. આજે સેવા સેતુ અભિયાનમાં વિવિધ યોજનાનો લાભ લેવા માટે વોર્ડ નંબર 1થી 6 વિસ્તારના રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભુજ નગરપાલિકા દ્વારા સેવા સેતુના 10મા તબક્કાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આમાં વોર્ડ નંબર 1થી 6ના લાભાર્થીઓને સ્થળ ઉપર એમની અરજીઓ લઈ એનો નિકાલ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત માનનીય વડાપ્રધાન શ્રીના જન્મદિવસથી શરૂ થયેલ સ્વચ્છતા હી સેવા ઝુંબેશ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મદિવસ 2જી ઓક્ટોબર સુધી ચાલવાની છે. તો અમે વિવિધ વોર્ડમાં ચાલતી સફાઈ કામગીરીની વહેલી સવારે મુલાકાત લીધી અને સફાઈ અભિયાનમાં જોડાયા. અમારી સાથે નગરસેવક મનુભા જાડેજા અને નગરપાલિકાના ચીફ ઓફિસર જોડાયા. સેવા સેતુ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી જોડાયા અને વિશાળ સંખ્યામાં લાભાર્થીઓ અને નગરજનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આ સાથે ભુજ નગરપાલિકા દ્વારા એક પેડ મા કે નામ કાર્યક્રમમાં જે વૃક્ષારોપણ થઈ રહ્યું છે એ બાબતથી પણ નગરજનોને વાકેફ કરી અને આ ત્રણેય ઝુંબેશ, વૃક્ષારોપણની ઝુંબેશ, સ્વચ્છતાની ઝુંબેશ અને સેવા સેતુ કાર્યક્રમ, એ ત્રણેયમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું અને એ પ્રવૃત્તિ માટે ભુજ નગરપાલિકાને બિરદાવવામાં આવે છે. ભુજના મુખ્ય રસ્તાઓ અને મુખ્ય મુખ્ય સ્થળો જેવા કે બસ ડેપો, રેલવે સ્ટેશન અને મુખ્ય બજારો, એની સ્વચ્છતાની અમે આજે મુલાકાત લીધી અને એવું સૂચન કર્યું કે આ ઝુંબેશ માત્ર 15 દિવસ કે દોઢ મહિના સુધી આપણે નથી ચલાવવાની. આ સ્વચ્છતા આપણો સંસ્કાર થવો જોઈએ, સ્વચ્છતા આપણો સ્વભાવ થવો જોઈએ અને તો આપોઆપ નગરના મુખ્ય રસ્તાઓ નહીં પણ નાના નાના રસ્તાઓ સહિત સમગ્ર ભુજ નગરપાલિકા વિસ્તાર સ્વચ્છ અને સુંદર દેખાશે.